અરે પતિ રણમાં પોઢતા અને સતિયા ચાલે સંત, ઈ જલતી મેકરણ જ્વાલમાં એવી રાજપૂતાણીને રંગ, ઈ જલતી મેકરણ જ્વાલમાં એવી રાજપૂતાણીને રંગ. હોય આ સૌરાષ્ટ્રની ધરતી અને આ ધરતીમાં અનેક અમર કથાઓ પડી છે, ઘણી ઐતિહાસિક કથાઓ પડી છે અને લોક જીવનની ઘણી બધી વાર્તાઓ પડી છે. અને એમાંની એક મારે વાત કરવી છે કે ભાવનગર જિલ્લામાં આવેલો સિહોર તાલુકો અને સિહોરમાં એક બ્રહ્મકુંડ છે અને બ્રહ્મકુંડનું ખૂબ જ મહત્વ છે. અને ત્યાં એક એવું રહસ્ય પણ છે કે લોકોને રાત્રિના સમયે ત્યાં જવા નથી દેવામાં આવતા અને કુંડના દરવાજે તાળું મારી દેવામાં આવે છે. અને લોકોની એવી વાતો છે, રહસ્ય એવું કંઈક છે કે ત્યાં રાતે ભૂતના ભણકારાઓ થાય છે. તો શું આ વાત હકીકત છે? આ રહસ્ય હકીકત છે કે નહીં, એની પણ આપણે આગળ વાત કરવી છે. કારણ કે સ્કંદ પુરાણની અંદર આ બ્રહ્મકુંડનો ઉલ્લેખ પણ છે અને અકબરની આત્મકથામાં આઈને અકબરીમાં આ બ્રહ્મકુંડનો ઉલ્લેખ છે. અને ભાદરવી અમાસના દિવસે આ બ્રહ્મકુંડે આજે પણ મોટો મેળો ભરાય છે અને દીપમાળા પણ થાય છે. એટલે આપણે આ બ્રહ્મકુંડનો ઇતિહાસ શું છે અને એનું કેટલું પવિત્ર પાણી છે એની જો આપણે વાત કરીએ તો આ બ્રહ્મકુંડ આજકાલનો નહીં, પણ જ્યારે ભગવાન સોમનાથ મહાદેવની ચંદ્રએ સ્થાપના કરી ઈ વખતે પણ આ કુંડ હતો. અને એ પછી 5000 વર્ષ જૂનો આ કુંડ, 5000 વર્ષ પહેલા પાંડવો અને ભગવાન કૃષ્ણ જ્યારે આ સિહોર એટલે એ વખતનું સિંહપુર ત્યાંથી નીકળ્યા ત્યારે આ પાંડવોએ આ કુંડમાંથી પાણી લઈ અને ભગવાન કૃષ્ણના ચરણો પખાળ્યા હતા. એટલે આ પાણી પવિત્ર થયું અને ખુદ બ્રહ્મ એટલે કે ભગવાન કૃષ્ણ, એ ભગવાન કૃષ્ણના ચરણો પખાળ્યા એટલે એ પોતે બ્રહ્મ હતા. એટલે આ બ્રહ્મનો કુંડ તરીકે એને એમ કહેવાય છે કે એ બ્રહ્મકુંડ તરીકે એનું નામ આપવામાં આવ્યું. આજકાલનું નહીં પણ 5000 વર્ષ પહેલાનું આ ભગવાન કૃષ્ણના ચરણો પખાળ્યા એટલે બ્રહ્મકુંડ કહેવાનો ને એ પાણી છે એ પવિત્ર થયું. પણ કેટલું પવિત્ર પાણી એની પણ આગળ આપણે વાત કરશું. 14મી સદીમાં ઈ વાત આવે છે, એની આગળ વાત આવશે. પણ સિહોર એટલે છોટે કાશી કહેવાય. છોટે કાશી શું કામ? ત્યાં નવનાથના બિરાજના છે. સિહોરમાં જુદી જુદી જગ્યાએ જુદા જુદા ભગવાન શિવ છે, એ નવનાથ છે. અને એમાંનું બ્રહ્મકુંડે એક જે નાથ છે એ પણ આપણે વાત કરીશું.
અને એમ કહેવાય છે કે આ કુંડનું પાણી એટલું પવિત્ર અને એટલું બધું પ્રભાવીશાળી કે જૂના ઇતિહાસની અંદર તમે જુઓ, સ્કંદ પુરાણમાં જુઓ તો એવું કહેવામાં આવ્યું છે કે તાંબાનું વાસણથી તમે ત્યાં પાણી ભરો આ કુંડમાં તો એ વાસણ સોનાનું થઈ જતું તું. જેવી તેવી વાત ન કહેવાય. આ કેટલું પવિત્ર પાણી કે તાંબાના વાસણથી તમે એ પાણી ભર્યું હોય એ કુંડમાંથી તો એ તાંબાનું વાસણ સોનાનું થઈ જાય. એવો આ પવિત્ર કુંડ. આજે એવું કાંઈ નથી. આજે તો એ પાણી પીવા જેવું પણ નથી. કોઈ પણ તમે લોકો ફરવા માટે જાઓ, આ કુંડના દર્શન કરવા માટે જાઓ તો માત્ર તમારા પગ પખાળજો, પણ આ પાણી પીવા જેવું અત્યારે નથી. પણ જે તે સમયમાં તાંબાના વાસણો પણ સોનાના થતા હતા. અને નવનાથના જ્યાં બિરાજના છે અને બ્રહ્મકુંડે કામનાથ મહાદેવ છે. એ નાથ સિહોરમાં નવનાથ આવેલા છે, એમાંના એક નાથ એટલે કામનાથ મહાદેવ એ બ્રહ્મકુંડે છે. અને આપણે જો ઇતિહાસની વાત કરીએ તો બ્રહ્મકુંડમાં ઘણા બધા એવા પરચાઓ લોકોને મળેલા અને એમાં ઇતિહાસની અંદર જે વાત છે 14મી સદીમાં, એની જો આપણે વાત કરીએ તો વાત આવે છે છેક જુનાગઢથી. એટલે કે જુનાગઢથી શા માટે? કે રાણક દેવી અને સિદ્ધરાજ જયસિંહની સાથે બ્રહ્મકુંડમાં જે ઘટના બની એની સાથે આ બ્રહ્મકુંડની વાત જોડાણેલી છે. તો આપણે પેલા સતી રાણક દેવી કોણ હતી અને શા માટે આ બ્રહ્મકુંડે આવવું પડ્યું હતું એની વાત આપણે થોડીક જાણવી પડે. 14મી સદીમાં જ્યારે કાલડી દેવડા ઠાકોર એને ઘેરે દીકરીનો જન્મ થયો અને જ્યોતિષોને બોલાવવામાં આવ્યા, ત્યારે જ્યોતિષોએ એવું કીધું કે આ દીકરી જ્યાં જાહે ને ત્યાં એનું ધનોત્પન્નોત કાઢી નાખવાની છે, એટલે આ દીકરી અપશુકનિયાળ છે, આને મારી નખાય, આને જીવતી ન રખાય. એટલે રાજાએ દાસીને હુકમ કર્યો અને કીધું કે આ દીકરીને તમે જંગલમાં મૂકી આવો, આપણે મારી નથી નાખવી પણ જંગલમાં મૂકી આવો, કંઈક સિંહ દીપડા ખાઈ જશે. એટલે દાસી જંગલમાં છોડીને આવી, પણ દાસીને દયા આવી કે આ નાનકડી એવી દીકરી અને હું આને હમણાં મરતી છોડીને જાઉં, પણ કોઈને દેખાય એવી રીતે મૂકું ને તો કદાચ કોઈ આને પાળીને મોટી કરી દેશે. એટલે બધાને દેખાય એવી રીતે રસ્તામાં એ જંગલની અંદર દીકરીને મૂકવામાં આવી અને દાસીના ગળામાં જે પિત્તળનું માંદળિયું હતું એ માંદળિયાની અંદર એક ચિઠ્ઠી લખી કે આ દીકરી કાલડી દેવડા ઠાકોરની છે અને એને આ જંગલમાં ફેંકી દેવામાં આવી છે, જેને મળે એ મોટી કરી દેજો, આ રાજપૂત છે એવું લખી અને એ જે માંદળિયું છે આ દીકરીના એમ કહેવાય છે કે ગળામાં પહેરાવી દીધું અને એ દીકરીને મૂકી અને દાસીને જવું. અને બાજુના જંગલમાં જે નેહડાઓ હતા એ નેહડામાંથી પ્રજાપતિ કુંભાર છે, એનું નામ હડમત, અને એ હડમત કુંભાર છે એ ધૂળ લેવા માટે આવેલા અને એને આ દીકરી જડી અને એ દીકરીને લઈ ગયા અને એનું નામ રાણક પાડ્યું. અને એ દીકરી ધીરે ધીરે મોટી થઈ અને એમ કરતા કરતા બરાબર એ દેહમાં દુકાળ પડ્યો અને પોતાનું ગામ છોડી અને થોડા ઘણા જે પોતાના લગડા હતા એની ઉપર જે સામાન હામ્યો એ લઈ અને નીકળી ગયા. જુનાગઢની બાજુમાં જે મજેવડી ગામ છે એ મજેવડી ગામે આવી અને આ હડમત કુંભાર, એમના પત્ની અને દીકરી આ રાણક દેવી, એ રાણક આ ત્રણે ત્રણ ત્યાં મજેવડી ગામે વસ્યા. ત્યાં પોતાનું ઘર પણ બનાવ્યું અને ધીરે ધીરે સમય જતા સિદ્ધરાજ જયસિંહ, પાટણના સિદ્ધરાજ જયસિંહના જે બારોટો છે એ જુનાગઢની યાત્રાએ આવેલા અને યાત્રામાંથી પરત ફર્યા ત્યારે આ મજેવડી ગામે આ હડમત કુંભારની ઘેરે રાત રોકાણા. અને ત્યારે આ કુંભારે, હડમત કુંભારે એને બારોટોને વાત કરી કે મારે ઘરે જે દીકરી મોટી થાય છે ને એ રાજપૂતની દીકરી છે અને મારે રાજપૂતની સાથે આ દીકરીને પરણાવી છે, એટલે કોઈ જગ્યાએ સારો મૂર્તિઓ હોય તો કહેજો. અને ત્યારે બારોટોએ કીધું કે તમારે મૂંઝાવાની જરૂર નથી ને ક્યાંય મૂર્તિઓ ગોતવાની જરૂર નથી, અમારો પાટણનો સિદ્ધરાજ જયસિંહ જેવો પતિ તમારી દીકરીને ક્યાંય નહીં મળે, કે કાંઈ વાંધો નહીં, કે તો રાખો શ્રીફળ અને આ સ્વીકારી લ્યો, તમારી દીકરીનું અમારા સિદ્ધરાજ જયસિંહ સાથે આ વેવિશાળ છે એ પાકું, આ સંબંધો પાકા અને અમે લગ્નની કંકોત્રી તમને મોકલશું, અમે મુહૂર્ત કાઢી અને જાન લઈને આવશું. એ લગ્ન નક્કી થયા ભાઈ. અને બીજા દિવસે સવારે બારોટજી તો નીકળી જાય છે, પણ એ દીકરી છે જે રાણક છે, એ રાણક દેવીએ પોતાના પિતા આ હડમત કુંભારને એમ કીધું કે તમે જે મારો સંબંધ કર્યો છે એ મને પસંદ નથી. કે બેટા, આવડું મોટું રાજ્ય, પાટણનો ધણી, આવો પતિ તને બીજે ક્યાંય મળશે નહીં હો. કે મને ખબર છે કે આવો પતિ ક્યાંય ન મળે, પરંતુ જે સિદ્ધરાજ જયસિંહ છે ને એ તો જસમા ઓડણનો શ્રાપિત છે, અને એ શ્રાપિત માણસની સાથે મારે લગ્ન નથી કરવા. તમે આ શ્રીફળને પાછા મોકલાવી દેજો. એટલે હડમત કુંભાર કહે છે કે બેટા, હવે આ સંબંધ તોડવો એ વ્યવહારિક ન કહેવાય, અને કદાચ જો સંબંધ તોડીએ તો આ રજવાડું આપણી ઉપર તૂટી પડે, એટલે આનો કંઈક બીજો રસ્તો કરવો પડશે. હજી વાતચીત ચાલે છે અને એ વાયુ વેગે વાત ઉડતી ઉડતી એમ કહેવાય છે કે જુનાગઢના રા ખેંગારને ખબર પડી, અને રા ખેંગાર છે એ પોતે જ આ કુંભારની ઘરે આવી અને માંગુ નાખે છે કે સિદ્ધરાજ જયસિંહ એને પસંદ નથી, તો તમારી દીકરીને પૂછો કે મારી સાથે લગ્ન કરે એમ હોય તો હું જુનાગઢ લઈ જઈ અને એને મારી મહારાણી બનાવું. અને ત્યારે એ દીકરી રાણક હા પાડે છે, અને સિદ્ધરાજ જયસિંહની જાન આવે એ પેલા તો અહીંયા રા ખેંગાર છે એ પોતે જુનાગઢમાં લઈ જઈ અને ત્યાં રાણક દેવીની સાથે પરિણ્યા. અને રાણક દેવીની સાથે પરણી તો લીધા, પણ ખબર હતી કે આપણે આપણો બાપનો અને એનો બાપ એટલે દાદા જે રાડિયાસ હતા, એ રાડિયાસનો દીકરો એટલે નવઘણ, અને રા નવઘણનો દીકરો એટલે રા ખેંગાર. એટલે રા ડિયાસની સાથે આ સોલંકીઓને વેર હતા. એ મૂળીરાજ સોલંકીથી માંડી અને સિદ્ધરાજ જયસિંહ સુધી એ જુનાગઢને વેર હતા. અને ઈ વેરી હારે આજ ફરી વખત વેર બાંધવાનો વારો આવ્યો. શું કામ? સિદ્ધરાજ જયસિંહે જેની સાથે લગ્ન નક્કી કર્યા હતા એની સાથે આ રા ખેંગાર તો પરણી ગયો. એટલે ખબર હતી કે પાટણનું સૈન્ય છે એ ગમે ત્યારે આવશે. એટલે પછી ઉપરકોટ બાંધ્યો. જુનાગઢના રાજની ફરતો એ ઉપરકોટ બાંધ્યો ભાઈ. અને કોઈના બાપની ત્રેવડ નહોતી કે ગઢને તોડી શકે, એ ઉપરકોટને તોડવાની કોઈની તાકાત નહોતી. અને સમય જાતા એ સિદ્ધરાજ જયસિંહ છે એ આખું સૈન્ય લઈને આવ્યો. એટલું નહીં પણ 12-12 વર્ષ સુધી એ કિલ્લાને તોડવાની કોશિશ કરી. 12-12 વર્ષનો સમય વયો ગયો પણ એ કિલ્લો તૂટ્યો નહીં. અને પછી ઈ જે રા ખેંગારના બે ભાણેજ હતા એને રાજ આપવાની લાલચ આપી અને દરવાજો ખોલાયો અને અડધીક રાતને ટાણે આ સૈન્ય છે એ જુનાગઢની અંદર ગળી ગયા. પછી એ રા ખેંગાર છે એ આ જયસિંહની સામે કાયમ આવી જાય છે. અને પછી રાણક દેવીને પકડીને ઉપરકોટથી નીચે ઉતારી અને એમના બે દીકરા સાથે હતા. અને રાણક દેવી કહે છે કે તમે ગમે એમ કરો તોય હું જેને ધણી ધાર્યો તો એ ધાર્યો તો એ તો હવે આ દુનિયા છોડીને વહી ગયો છે, હવે એની પાછળ મારે સતી થવાનું હોય, માત્ર મારા પતિનું મને માથું આપી દો એટલે હું સતી થઈ જાઉં, બાકી તારા રાજમાં કોઈ દી તારી પત્ની બનીને તારી રાણી બનીને હું આવું નહીં. એટલી વાત થઈ એટલે એક દીકરાને મારી નાખ્યો અને કીધું કે જો આ એકને મારી નાખ્યો છે અને હવે જો તૈયાર નહીં થા મારી રાણી બનવા માટે તો બીજાને પણ મારી નાખીશ. એક દીકરાને મારી નાખ્યા પછી આપણે વાત જાણીતી છે કે ગિરનારને રાણક દેવી છે એ ઠપકો આપે છે કે ભલા માણા, મારો પતિ વયો ગયો, આ જુનાગઢનો ધણી વયો ગયો, હજી તું ઊભો છો ખડેડીને પડી કેમ ન ગયો? અને એ વખતે ગિરનાર છે એ પડવા મળ્યો તો. અને પછી રાણક દેવીએ હાથ રાખી અને કીધું તું કે રોકાઈ જા, રોકાઈ જા બાપ, આ સિદ્ધ 84 નવનાથના દર્શન કરવા માટે કોણ આવશે અહીંયા ગિરનાર નહીં હોય તો, રોકાઈ જા. ની પથ્થરોને રોક્યા રાણક દેવીએ. ગિરનાર પડતો ઊભો રહી ગયો અને છતાંય એને રાણક દેવીને પકડી અને લઈ જાય છે. અને છેલ્લે વઢવાણ, એ વઢવાણ એ નદી જે છે એ ભોગાવા નદીમાં રાણક દેવી ઊભી રહી અને કહે છે કે હવે અહીંયા સતી થઈ જવું છે, બસ હવે હું આગળ નહીં હાલું. અને એ વખતે એના બીજા દીકરાને પણ આ સિદ્ધરાજ જયસિંહે મારી નાખ્યો. બીજા દીકરાને મારી નાખ્યો એટલે પછી તો એમ થઈ ગયું કે ઓહો. અને પછી તો એનું પોતાનું સતીત્વ પ્રાગટ્ય થયું અને શરીરે આગ લાગી. જમણા પગના અંગૂઠામાંથી એમ કહેવાય છે કે જ્યોત પ્રગટી અને શરીરમાં આગ લાગી. એ વખતે સિદ્ધરાજ જયસિંહને આ રાણક દેવી છે એ શ્રાપ આપે છે ને એમ કહે છે કે તું નિર્વંશ મરીશ અને તને આખા શરીરે કોઢ નીકળશે. એક તો પહેલેથી એ શ્રાપિત તો હતો જ, જસમા ઓડણે પણ એને શ્રાપ આપ્યો હતો. અને પછી આ રાખેંગારની પત્ની રાણક દેવીએ એને એમ કહેવાય છે કે વઢવાણમાં ઈ સતી થતી વખતે પોતાના બંને દીકરાઓ મરી ગયા હતા, પોતાનો પતિ મરી ગયો તો પછી પોતે સતી થયા. એ વખતે પણ શ્રાપ આપ્યો અને કીધું કે તું નિર્વંશ મરીશ અને તને આખા શરીરે કોઢ નીકળશે. અને પછી રાણક દેવી સતી થઈ જાય છે. અને હવે બ્રહ્મકુંડની વાત આવે છે. રાણક દેવી સતી થઈ ગયા પછી સિદ્ધરાજ જયસિંહને આખા શરીરે ઈ કાળો કોઢ નીકળ્યો.
અને વર્ષો સુધી એ પોતે દુખી થયો અને એમાં એકવાર આ સિહોરમાં એને આવવાનું થયું છે. ભાઈ, આ સિદ્ધરાજ જયસિંહને સિહોરમાં આવવાનું થયું એટલે કે એ વખતનું સિંહપુર. અને ચાલતા ચાલતા શરીરમાં થોડી ગરમી લાગી, કારણ કે આખું શરીર તો કાળા કોઢથી ભરેલું છે. અને એમાં જે જગ્યાએ ભગવાન કૃષ્ણના ચરણો પાંડવોએ પખાળ્યા હતા એ બ્રહ્મકુંડે આવી અને પાણી જોયું, એટલે એ પાણીથી થોડુંક હાથ ધોયો અને હાથમાં પાણી લઈને પોતાનું મોઢું ધોયું. મોઢું ધોતાની સાથે જે મોઢે કોઢ હતો એ નીકળી ગયો, હાથમાં જે કોઢ હતો એ નીકળી ગયો. ચમત્કાર બન્યો. ઓહો, આ કેવો ચમત્કાર કે આ પાણીથી મેં ખાલી હાથમાં પાણી લીધું તે હાથનો કોઢ વયો ગયો ને પાણી મોઢે અડાડ્યું તે મોઢાનો કોઢ વયો ગયો. એટલે પોતે સિદ્ધરાજ જયસિંહ છે એ આ બ્રહ્મકુંડમાં પડી અને સ્નાન કરે છે. અને સ્નાન કરીને જ્યારે બારો આવ્યો ત્યારે આખા શરીરનો કોઢ છે એ વયો ગયો હતો અને એની કાયા છે એ કંચન વર્ણી હતી એવી જ થઈ ગઈ હતી. આ બ્રહ્મકુંડનું મહત્વ છે એટલે આજે પણ ભાદરવી અમાસના દિવસે ત્યાં મેળો ભરાય છે. આ પાણી એટલું પવિત્ર છે, એ ભગવાન કૃષ્ણના જ્યાં ચરણો પખાળાના છે એવો પવિત્ર બ્રહ્મકુંડનો આ ઇતિહાસ હતો. અને વર્ષો જૂના ઇતિહાસમાં જઈએ તો મેં કીધું એમ તાંબાનું વાસણ પણ સોનાનું થઈ જતું હોય, પણ અત્યારે તો કળિયુગના સમય પ્રમાણે બધુંય ઈશ્વરની પણ ગતિ ન્યારી છે, એ પણ બધું બદલતું જતું હોય. અત્યારે આધુનિક યુગ છે. અને રહી વાત રહસ્યની, તો બ્રહ્મકુંડમાં રાત્રે કોઈને જવા દેતા નથી. એનું કારણ એવું છે કે ત્યાં કોઈ ભૂતના ભણકારા નથી થતા, ત્યાં કોઈ ભૂત થતું નથી, કોઈ એવું રહસ્ય પણ નથી. પણ ન જવા દેવાનું કારણ એવું હતું કે થોડા વર્ષો પહેલા ત્યાં એવું બનતું હતું કે જે વિદ્યાર્થીઓ નાપાસ થાય એમ હોય એ બ્રહ્મકુંડમાં આવી અને ધુપકો મારી જતા હતા અને આપઘાત કરતા હતા. એટલા માટે અત્યારે રાત્રે ક્યાં કોઈને જવા દેવામાં આવતા નથી. અને એ પછીની વાત એ છે કે બ્રહ્મકુંડ અત્યારે ચોમાસું હોય ત્યારે સંપૂર્ણપણે આખો ભરેલો હોય છે અને ઉનાળામાં બ્રહ્મકુંડનું પાણી છે એ ખૂટી જાય છે અને નીચે જે નાનો એવો પહેલા જે કુંડ હતો એ કુંડમાં થોડું ઘણું પાણી હોય છે નીચે, પણ એ બ્રહ્મકુંડ એટલે નાનો નહીં, ઊંડો ખૂબ જ છે.
એ આપણને વિડીયોમાં અને ફોટોમાં ખૂબ સારી રીતે દેખાતું હશે કે પાણી હોય ત્યારે કુંડ કેવો હોય અને પાણી ન હોય ત્યારે પણ કુંડ કેવો હોય. આ સિદ્ધરાજ જયસિંહના કોઢ મટ્યા પછી આ કુંડનું એણે બાંધકામ કરાવ્યું હતું. પહેલા તો માત્ર એક સરોવર જેવું હતું, એક કુંડ હતો, પણ એનું આખું બાંધકામ સિદ્ધરાજ જયસિંહે કરાવ્યું અને એ પછી ભાવનગર મહારાજે પણ એનું રિનોવેશન કરાવેલું. અને આ બ્રહ્મકુંડમાં 128 દેવી દેવતાઓની મૂર્તિઓ છે, એના પણ દર્શન કરજો. કામનાથ મહાદેવ છે, એક માતાજી પણ છે, એમના પણ દર્શન કરજો. અને આવો હતો સિહોરના બ્રહ્મકુંડનો કંઈક ઇતિહાસ. અને હવે પછી મળીએ છીએ આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ આગળના ઇતિહાસમાં. જય માતાજી, જય જોગમાયા.